કે તમે આમાં જાગો. આજે આ અમારી છે વાછરી, કાલ સવારે તમારું હશે, કોઈ પણ હશે, આ રીતે મરી જશે પછી કાંઈ નહીં થાય. જેટલું કરશો તો બધા આ કાનથી સાંભળશે ને અહીંયાથી કાઢી મૂકશે. એના કરતાં તમે આ જે ભાઈએ કીધું એ સાચું કીધું છે કે આપણે જાગશું તો જ બધું આ થશે, નહીં તો કાંઈ નહીં થાય. અમારું તો હાલી ગયું છે, હવે આ કાંઈ નહીં થાય આમાં.
તમે કોણ બોલે છે?
આ ચોમાસામાં તો પહેલા પ્રથમ તો રોડનું કામ કરાય જ નહીં. ગમે ત્યાં પણ, ગમે ત્યાં શેરીમાં રોડનું કામ કરવાનું નહીં.
બીજી શું સમસ્યા છે તમારી?
કેટલી નુકસાન છે અમને, ચાલવાની તકલીફ થાય છે. અમે આવ જાવ નથી કરતા, અમારા દૂધવાળા નથી આવતા, પાણીવાળા નથી આવતા. કેટલી સમસ્યા છે, છોકરાઓ બિચારા છે તો ઘણું બધું છે.
ને જ્યાં જ્યાં પણ આ થંભલા હોય લોખંડના એમાં એ કઢાવી મૂકો મહેરબાની કરીને.
એમને એમને ચોમાસામાં સૂચે છે કે આઠ મહિના.
એટલે.
જે મૃત્યુ પામેલા છે એમના સંદર્ભે આપણે નગરપાલિકાને પણ જાણ કરી કે આ વસ્તુને, પણ નગરપાલિકાનો કોઈ પણ વ્યક્તિએ આવવાની તકેદારી લીધી નથી. ત્યારે અમારે સંજયભાઈ બાપટને કોલ કરતા એમણે તરત આવી પીજીવીસીએલ સાથે વાત કરી. પીજીવીસીએલ સાથે વાત કરતા એક કીધું કે અગર કાલ સવારે આ પોલ નથી બદલતો તો હું એની તમારે ત્યાં ધરના કરીને ગમે એમ કરીને આ તમને આજનું કામ કરાવી દે, પણ એ જો નગરપાલિકાએ નથી કર્યો. અને બીજી વાત કે આ રોડ બરાબર હોત છતાંય એમને એ ખબર નથી કે ભાઈ રોડ ખોદી નાખ્યા પછી ખબર પડી કે આનામાં આપણે હજી ગટરની લાઈન નાખવાની બાકી છે. હવે ગટરની લાઈન નાખવાની બાકી છે તો એ શું કરે છે ત્યાર સુધી અમારા કોઈ પણ એ એમને એ એન્જિનિયરો કે કોઈ પણ જેમને એ ક્યાં ખબર છે કે આ વસ્તુ બની છે કે ત્યાં પછી બે દિવસ ચાર દિવસ પહેલાં કાઉન્સિલર છે આપણા કિશોરભાઈ, પ્રકાશભાઈ બધા આવેલા. એમણે કીધું કે હા, અમારી આ ભૂલ છે, એકચ્યુઅલી આ કામ કરવું જોઈએ હતું પહેલાં. તમે કીધું ઠીક છે બેન, એક જ મિનિટ. તો એમને અમે વાત કરી, રજૂઆત કરી, પિયુષભાઈ ઠાકરે રજૂઆત કરી, સોસાયટીના ઘણા કે ભાઈ એમને લખી ગયા પ્રકાશભાઈને બે કે ભાઈ અમે આ વસ્તુ કરાવી દઈશું, પણ એમને એમ કીધું કરાવી દઈશું, પણ એને વસ્તુને આઠ દિવસ થઈ ચૂક્યા છે, આજ સુધી એનું કોઈ નિવારણ આવ્યો નથી. જ્યારે આ ગૌ બિચારા મૃત્યુ પામ્યા ત્યારે એમને કાઉન્સિલર કે કોઈને આમ થયું નથી કે ભાઈ અહીંયા આવીને આપણે જરા એક વાત કરીએ, એવું છે. એ હાલ છે આ સોસાયટીની. અહીંયા કાઉન્સિલર બે બે કાઉન્સિલર મારા પ્રમુખો છે. એ હાલ અમારો છે. સૌથી છેલ્લી આ સોસાયટીનું સૌથી છેલ્લું કામ થયું છે, જેમાં અમે પ્રમુખ અમે ચૂંટાવીને આપ્યા છે. આ.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.